નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. Junagadh કોર્પોરેશનનું વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસનું એક હજાર ચારસો અઠ્ઠાવન કરોડનું બજેટ જનરલ બોર્ડમાં મંજૂર થયું છે. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન પલ્લવીબેન ઠાકરે આ બજેટને વિકાસલક્ષી બજેટ ગણાવ્યું છે. આ બજેટમાં યુવાઓ, મહિલાઓ અને બાળકો સહિત તમામ વર્ગના લોકો માટેની યોજનાઓનો સમાવેશ કરવામાં આવ્યો હોવાનું જણાવ્યું છે. પરંતુ આ દરમિયાન વિપક્ષી નેતા લલિત પણસારાએ બજેટ સામે સવાલો ઊભા કર્યા છે. બજેટમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલનું નામ લખ્યું હતું, જેનો વિરોધ કર્યો હતો અને આ બજેટ ભાજપની પ્રચાર પુસ્તિકા હોવાનું પણ જણાવ્યું હતું. સાથે જ ટાઉન હોલમાં થયેલા ભ્રષ્ટાચાર સહિતના મુદ્દાઓની રજૂઆતો પણ કરી હતી.
જે ભાજપની પ્રચાર પુસ્તિકા હોય એવું લાગે છે, કારણ કે એમાં આપણે જોઈએ કે પ્રદેશ અધ્યક્ષ ને શહેર પ્રમુખના નામોનો ઉલ્લેખ કરે ખરેખર ન હોવો જોઈએ. ખરેખર જે નરસિંહ મહેતાની નગરી છે એમનો ઉલ્લેખ હોવો જોઈએ કે નરસિંહ મહેતાનું ક્યાંય પણ એમાં નામનો ઉલ્લેખ નથી. અને બીજું જોઈએ કે એમાં જે જે યોજનાઓ છે એ બધી યોજનાઓ બે હજાર સોળથી લેવામાં આવે છે, એના નામે પાછી યોજનાઓ ફરી પાછી રિપીટ કરી અને જનતા ઉપર ચૌદસો પંચાવન કરોડનો કરબોજ જે બજેટ બનાવેલો ટેક્સ ઉઘરાવી અને લોકોને મૂર્ખ બનાવી અને ટેક્સ ઉઘરાવવામાં આવે છે. આપણે જોઈએ કે અગાઉ પણ જે સામાન્ય સુવિધા હોય કે રોડ, પાણી, રસ્તા, લાઇટ, ગટર, એ સામાન્ય સુવિધા પણ નગરપાલિકા આપી છે. ગામડા કરતાં પણ બદતર હાલત જુનાગઢની કરી નાખી. તો આ લોકોને ખરેખર જુનાગઢની જનતા પાસે ટેક્સ ઉઘરાવવાનો અધિકાર જ નથી. એટલે અમે આનો સખતમાં સખત વિરોધ કર્યો હતો કે ભાઈ જે તમે ટેક્સ લ્યો છો એની સામે સુવિધાઓ આપતા નથી, જે છે એ પણ લોકો પાસે છીનવાતી જાય છે. એટલે અલગ અલગ બાબતે અલગ અલગ જે પ્રોજેક્ટો છે એ એક વર્ષમાં જે બજેટમાં લીધેલા છે જો એ પૂર્ણ નહીં થાય તો એ સખતમાં સખત.
કોઈ પણ જુદી જુદી સુવિધાઓ માટે શહેરને કેમ એનો શહેરનો વિકાસ થાય એના માટે સંપૂર્ણ બેલેન્સ બજેટ અમે મૂક્યું છે. આની પહેલાં પણ સ્ટેન્ડિંગ કમિટીએ મંજૂર કર્યું હતું ને આજે એ બજેટ છે એ બોર્ડ એનું બોર્ડ મળ્યું હતું અને એની અંદર અમે ચૌદસો સત્તાવન પોઈન્ટ બાવન કરોડનું બજેટ છે એ આ બહુમતીથી મંજૂર કરવામાં આવ્યું છે મહાનગરપાલિકાની બજેટ બોર્ડની અંદર. અને એમાં બીજા ઘણા બધા મુદ્દાઓ આની પહેલાં પણ મેં આપને વાત કરી હતી કે કોઈ પણ જાતનો કર વધારો કરવામાં આવ્યો નથી અને એ ઉપરાંત જે ભાડા વધારાની પણ વાત હતી તો એ ભાડા વધારાની વાત પણ અમે લોકો એક વિકાસના પહેલામાં માનીએ છીએ, પણ ઓછો કર વધારો કરીને આ બધું અમે કરવા માગીએ છીએ. એટલે એ ત્રીસ ટકાનો જે ભાડા વધારો છે એ પણ અમે નથી કરતા, પણ એની સામે જે કોઈ પણ પેટા ભાડુઆત હશે તો એ પેટા ભાડુઆતનો અમે સર્વે કરીને એને અમે દંડાત્મક રકમ આપશું. એટલા માટે કેમ કે આ ત્રીસ રૂ ત્રીસ ટકાનો ભાડા વધારો અમે નથી રાખતા, પણ આ જે કંઈ પણ ચાલે છે તો એની સામે અમે જરૂર દંડાત્મક કાર્યવાહી કરીશું એ અમે નક્કી કર્યું છે. અને આ ઉપરાંત બીજા ઘણા બધા મુદ્દાઓ છે, મહિલાઓ માટે પણ ઘણી બધી જોગવાઈઓ છે, યુવાઓ માટે. એ ઉપરાંત ડિજિટલ ક્ષેત્રે આપણે એક હરણફાળ ભરી રહ્યા છીએ, તો કોર્પોરેશનનું એક ચેટબોટ તૈયાર કરવામાં આવશે કે જેમાં પ્રત્યેક નાગરિક છે એ પોતાની પોતાને લગતી કોઈ પણ ફરિયાદ હોય કે શહેરની કોઈ પણ સુવિધા હોય તો એના મોબાઈલથી છે એ પોતે જોઈ શકશે, ઓપરેટ કરી શકશે. અને એ ઉપરાંત બ્યુટી બ્રિજના બ્યુટિફિકેશનની વાત છે, સર્કલના બ્યુટિફિકેશનની વાત છે, આવી બધી વાતો છે એ અમે બજેટની અંદર વણી લીધી છે. એ ઉપરાંત City બ્યુટિફિકેશનમાં જે સર્કલમાં જે પ્રતિમાઓ છે, મહાત્મા ગાંધીની પ્રતિમા છે કે આંબેડકરજીની, એટલે એક સરખી કદની પ્રતિમાઓ આની અંદર મુકાય એ પણ અમે આ બધું જોયું છે. એટલે એક વિકાસના વધારા સાથે અને કરના ઘટાડા સાથેનું અમે આ બજેટ છે એ લોકો સમક્ષ મૂક્યું છે.
કેવી રીતનું મંજૂર થયું? બહુમતી કે?
આ બહુમતીથી મંજૂર થયું છે. વિરોધ પક્ષ છે એનું કામ કરતો હોય છે વિરોધ કરવાનું, એટલે આ બજેટ છે એ બહુમતીથી મંજૂર થયું છે.
આજે જુનાગઢ જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં પણ ચારસો અડતાલીસ કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું છે. રજૂ થયેલા બજેટમાં ખેતીવાડી, આરોગ્ય, પશુપાલન, આયુર્વેદ, સિંચાઈ, મહિલા અને બાળ વિકાસ ક્ષેત્ર માટે કોઈ રકમની જોગવાઈ કરવામાં આવી નથી, જ્યારે નવા વાહન ખરીદવા માટે ત્રીસ લાખની જોગવાઈ કરવામાં આવી છે. સાથે જ જુનાગઢ જિલ્લા પંચાયતના બિલ્ડિંગ અને અધિકારી કર્મચારીઓની બેઠક વ્યવસ્થા તથા કચેરીના રિનોવેશન માટે દસ લાખ, ડીડીઓના બંગલાના રિનોવેશન ખર્ચ માટે સાત પોઈન્ટ પચાસ લાખ તેમજ પ્રમુખના બંગલાની મરામત, જાળવણી અને ફર્નિશિંગ માટે ત્રણ લાખની જોગવાઈ કરવામાં આવી છે. જુનાગઢના ઇન્ચાર્જ એસપી ભાવસિંહ જાડેજાએ આઠ પોલીસ ઇન્સ્પેક્ટરની આંતરિક બદલીનો હુકમ કર્યો છે, જેમાં Junagadh A division, B division, Bhavnath taluka police મથક, ટ્રાફિક, એસઓજી શાખા, મહિલા યુનિટ અને લીવ રિઝર્વ પીઆઈની બદલી થવા પામી છે. જે બદલી મુજબ પીઆઈ બીબી કોડી એ એ ડિવિઝનમાંથી ટ્રાફિકમાં, આર કે પરમાર ભવનાથથી એ ડિવિઝનમાં, એચ કે હુંબલ ટ્રાફિકમાંથી ભવનાથમાં, પી કે ચાવડા એસઓજીથી લીવ રિઝર્વમાં, પીસી સરવૈયા બી ડિવિઝનમાંથી એસઓજીમાં, એવી ગોહિલ મહિલા યુનિટથી બી ડિવિઝનમાં, સીયુ બારેવા તાલુકામાંથી લીવ રિઝર્વમાં અને આરબી ગઢવી લીવ રિઝર્વથી મહિલા યુનિટમાં મૂકવામાં આવેલા છે. જો તમે શરાબ પીવાની ટેવ ધરાવતા હોવ અને તે સાથે મેડિકલ વીમા પોલિસી લેવા જઈ રહ્યા હો તો તમારે આ જાણવું ખૂબ જ જરૂરી છે.
તમારી આ શરાબની આદત હોય કે પછી શોખ હોય કે પછી થોડો થોડો અને ક્યારેક જ પીતા હોવ, પણ તમારે વીમા કંપનીને તેની જાણ કરવી જરૂરી બની જશે, અન્યથા ભવિષ્યમાં કોઈ વીમા ક્લેમ સમયે તમને શરાબ પીવાનું છુપાવવામાં બદલ તમારો ક્લેમ નામંજૂર થઈ શકે છે. આ અંગે સુપ્રીમ કોર્ટ સમક્ષ આવેલા એક કેસમાં જીવન આરોગ્ય યોજના હેઠળ વીમા પોલિસી મેળવનાર એક વ્યક્તિના ક્લેમને નકારી કાઢ્યો હતો અને વીમા કંપનીના નિર્ણયને બહાલ રાખતા જણાવ્યું હતું કે અરજદારે તેની શરાબ પીવાની ટેવ કે શોખ અંગે વીમા કંપનીને ગેરમાર્ગે દોરી તે બાબત છુપાવી હતી, જેથી તેનો ક્લેમ નામંજૂર થવા પાત્ર છે. કેન્દ્ર સરકાર દેશભરની હોસ્પિટલો, નર્સિંગ હોમ અને તપાસ કેન્દ્રોમાં બિલિંગ પ્રક્રિયાને પારદર્શી અને એક સમાન બનાવવાની તૈયારી કરી રહી છે. તેના માટે સરકાર ટૂંક સમયમાં જ બધા સ્વાસ્થ્ય સંસ્થાનો માટે એક માન્ય બિલિંગ ફોર્મેટ રજૂ કરશે. તેમાં સારવારના ખર્ચની વિસ્તૃત વિગત ફરજિયાત આપવી પડશે અને આ કવાયતનો ઉદ્દેશ બિલિંગમાં થતી ગરબડો અને હોસ્પિટલોની મનમાની રોકવાનો છે. સૂત્રોના જણાવ્યા મુજબ નવા બિલિંગ ફોર્મેટને ભારતીય માનક બ્યુરો અને સ્વાસ્થ્ય મંત્રાલય મળીને તૈયાર કરી રહ્યા છે. નવા બિલના ફોર્મેટમાં સામેલ થનાર અનિવાર્ય અને વૈકલ્પિક ચીજોને પણ નિર્ધારિત કરવામાં આવી રહી છે, જેથી દર્દીઓને સમજવામાં સરળતા રહેશે કે તેના પૈસાનો ઉપયોગ ક્યાં કર્યો છે. સ્ટેમ્પની બેફામ ખરીદી, કાળાબજારી, મંદીના માહોલ ઉપરાંત રિયલ એસ્ટેટ ક્ષેત્રમાં ભારે વિરોધને પગલે રાજ્ય સરકારે હાલ પૂરતું ભાવ વધારા સાથેની નવી જંત્રી બે હજાર પચીસનો અમલ મોકૂફ રાખવાના નિર્ણયના સંકેત મળ્યા છે. છવ્વીસ માર્ચે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને મંત્રીમંડળની બેઠક યોજાઈ હતી, જેમાં નવી જંત્રીના મુદ્દા તથા તેના ઉપર મેળવાયેલા વાંધા સૂચનો, રાજ્ય અને જિલ્લા કક્ષાની સમિતિઓ દ્વારા તેની કરાયેલી સમીક્ષાઓ અને સમીક્ષા પછીના અહેવાલો ઉપર થયેલી ચર્ચા બાદ મોટાભાગની કક્ષાએ વિરોધી સુર જોયા પછી આખરે મુખ્યમંત્રીએ આ નવી જંત્રીનો અમલ હાલ પૂરતો મોકૂફ રાખવાનો નિર્ણય લીધો છે. આ કોઈ રાજ્ય સરકાર કે તેના પ્રવક્તા તરફથી થયેલી સત્તાવાર જાહેરાત નથી, પણ મંત્રીમંડળની બેઠકમાં થયેલી ચર્ચાને અંતે મુખ્યમંત્રી દ્વારા અપાયેલા સંકેતની ઉચ્ચતમ સૂત્રોમાંથી મળેલી જાણકારી છે. બાયોપિક ફિલ્મોના આ દોરમાં હવે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથના જીવન પરની film Ajay the untold story of a yogi ના નામે રિલીઝ થવાની છે, જેમાં બુધવારે આ બાયોપિકનું મોશન પોસ્ટર રિલીઝ થયું હતું. આ ફિલ્મમાં યોગી આદિત્યનાથના સાંસારિક, આધ્યાત્મિક અને રાજકીય માર્ગને આકાર આપનારા નિર્ણયો બતાવવામાં આવશે. યોગી આદિત્યનાથનું ઓરિજિનલ નામ અજય સિંહ બિસ્ટ છે. આ ફિલ્મનું મોટાભાગનું શૂટિંગ ઉત્તર પ્રદેશમાં જ કરવામાં આવ્યું છે અને તેમાં યોગી આદિત્યનાથની આધ્યાત્મિક અને રાજકીય યાત્રાને વર્ણી લેવામાં આવી છે. આ ફિલ્મ લેખક શાંતનુ ગુપ્તાના બેસ્ટ સેલિંગ પુસ્તક The Monk Who Became Chief Minister પરથી પ્રેરિત છે. Ajay the untold story of a યોગીમાં યોગી આદિત્યનાથની ભૂમિકા અનંત જોશી ભજવી રહ્યા છે, જ્યારે પરેશ રાવલ પણ મહત્વની ભૂમિકામાં જોવા મળશે.
City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે ફરી મળીશું નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.